હા, મિસ્ટર મહાકાળી વાળા.
ફાડી જ નહીં કા ઓ પાછો આ દરિયો કોકનો ફાડી નાખાય એવો છે. આઈ આખી રાતનો હેરાન થઉં છું. સમકી રહી છે છેલ્લા પાડે એમ કર્યું, સમકી રહ બંધ કરી આ ડેટ જઈને. બંધ કરી નાખો. આખી રાતનો હેરાન હેરાન થઈ ગયો છું. ઘડીમાં આવે છે ને ઘડીમાં બંધ થઈ ગયું છે. ઊંઘ એવી આવી છે ને આખી રાતનું પોણ છે તે આ જઈને ઊંઘવું જ પડશે શાંતિથી. જઈને ઊંઘી જવા દે, સાયા પીવો નહીં ને. આમાં કાલે આ વઢિયાઈ નો વાળો, કાલ રાતે વઢિયાની ઝપકારીઓ કરી દઉં. આ તો ઊંઘવું જ છે એટલે પછી પાછું રાતે પોણી જ છે. ઊંઘવા દે આજ તો શાંતિથી. હા હા, ઠરી ગયા આખી રાતમાં. કુદરત વાળા નહીં, આ શું કરવાનું? એ ભગવાન બાપા તને. આ શિયો જલે ઠીન ઠીન કરે, ઊંઘવા જતો નહીં. શીખર શિયો સાર્યો ઊંઘવા જતો આખી રાતનો ઉજાગરો છે ને. શિયો હતો લે. આ મસાલો જ છે, ખખડાતો ખખડાતો જાય છે તે. એ ઊંઘવા દે કે કોકને ખખડા વગાડે.
આ તો ઉનાળામાં વિવાહમાં છે ડીજે વાગ્યું ને એટલે વગાડું છું હું તો.
અરે જા, જો જતો જા, પણ કોથે નીકળીને તો ખખડાવતો ના પાછો. ઊંઘવા દેતો ના એ કોકને. આ નાખો આવ્યો એ તો છતી છતી હેડે આવું છે આવા ને આવા. કોકનું ઊંઘવા દેતા નહીં શાંતિ, આખી રાતના ઉજાગરો હોય ને. આ દોન તો આવા તો ભાજી નાખું ખખડાવ તો. આ વળી પાછો આવ્યો કહું. આ ઊંઘવા નહીં દે મને લાગે છે જો. ઓમાય, ઓ પાછો આય. ઓમાય લે વાત કહો. ઓમાય ઓય ઓય કોક આલો ચોકલેટ આલો અમે લો એ.
અને વગાડવા દે શું થાય છે તમને?
એટલે હું તારા પેલો શકલો બાજરી ખાઈ જાય છે.
આ તો ઉનાળામાં ડીજે નહીં વાગે એટલે કે વગાડું થોડું.
કોકનો ઊંઘવા દે કે ઊંઘવા દે કે બુડા, રાતનો આખી રાતનું પાણી હતું ને.
પણ કોનામાં ગોદરું ગાળીને ઊંઘી જાવ કે હું તો વગાડું.
વગાર વગાર હેડ ઉપર આમ જા, હેડ જતો રહે.
તે આ મારો રસ્તો છે, હું તો વગાડું ના છું, તમારે જોવાનું આવે છે.
આ વળી કે છે ઉપર હેડ ઉપર જતો રહે, હેડ.
બાપા બોલે,
ઊંઘવા નહીં દેતો ને વળી.
બાપા બોલે.
આ નાખવા આવે છે. આ તો નેકર આવું બે પગ જ જુદા કઈ નાખું છું કે નહીં ખબર જ પડતી નહીં. એક વખત નાખીએ તોય ટોટિયા જુદા કઈ નાખો તો નેકર. આ ના થાય ના જોયા હોય તો મેં આટલા જ મેં લવા દે ધોકો. આ બાર તો છૂટા ધોકા મેલું પગો ઉપર પગો ઉપર. શીખર છતી હેડે આવું છું. મચિંગ આબા થાય છે એટલે આ ના થાય ઠપ લઈ ઠીનીન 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 કરતા કરતા ના જોયા હોય તો મોય દઈ દઈનો ડોહો એવો સારો. આહ ભગવાન, આ પેલા ખેતરમાં પહોંચી ને ઊંઘવા દેતા અને ઓય આર્યો મસાલો નહીં ઊંઘવા દેતો. કોકને શાંતિ ઊંઘવા દે કો ઊંઘવા જો. આ ના થાય થીનીન થીનીન કરતા કરતા.
બાબા ઊંઘી ગયો. એ બાબા,
ઈયો થાલ્યા કોણમાં ઢક અલ્યા મસાલા હું છું ચમ રોવું છે?
એ બાબા, પેલા શક્તિભાઈ મારે,
ઢીસ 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 કરતો આવ્યો છે. કને માર્યો?
શક્તિભાઈ હું વગાડતો તો બે ત્રણ ધોકો મેલે તારી દે બૈરામાં.
શું કરતો તો તે આમ? લઈ લે અને તપેલી મેલીને હેડ પેલું ટોકર લઈ લે તો એનો સાપડીનો પત્રો સુધી લઈ દઉં.
મને મારે તો ભાઈ કોઈ પેલા ટોકા પડી આવી ઊંઘવા બી દેતા નહીં.
જે એનું ના ચાલો મોટું લાયો એવડું ના શોભે તો પેલું પડ્યું એની તું રાખ ને હું મોટો ટોકર લઈ બે ટોકો ને એના બૈડા જુદા કઈ નાખું લે.
આ લઈ જજો. મને મારે તો ફોડા બે ધોકો મેલે તારી ડોલે. અરે
આમ હળાયેલો ટોકો લે છે પાછો તો ઢઈ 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 ચાલુ તો
મને મારે નહીં હોય બધી લઈ લે બધી પાટલી.
ખોટી જ લે આવી છે. શિયો બોલે જોઉં છું હરખી તે જીબ્બા નહીં દેતા કોઈ. લે તો નકર ઢોલ લઈને જો પણ એના કોણના પડદા વિલા કઈ નાખો તાર.
અરે હલો, પણ પેલા મને મારે તો વાગશે જ ને.
આ વાગશે ને એના ધોત્યા સુધી બધું ઢીલું થઈ જશે, પથરો હલી જશે. લે હેડ લઈ લે તું તાર ડફલું નહીં મોલું ભળદું લઈ લે.
ડફલું લઈ લે પોતા મેળવા. હવે તો લઈ લઉં છું. નહીં વગાડવાનું ઊંઘવા નહીં દેવાનો. હું તો
અને આ ના બરાબર ખખડા પેલું ઢોલ પડી આગળ એ લઈને હેડ.
બધું લઈ લઉં છું. હું તો પેલા માને થાળ લઈ લઉં.
થઈ થઈ લઈ લે હેડ પેલું થાળ નહીં લેવો, જે કીધું એ કર. પેલા ઢોલ લઈ લે. ચાલુ કરવું હા જઈને કોણમાં ઢાક પાડી નાખીએ એના. ઓયથી ચાલુ કરીએ.
બાબા મને તો બે ધોકા મેલ્યા તોડી તોડી.
કર હેડ ચાલુ કરો ચાલુ કર.
જો હમણાં જુદા થઈ જાવ કોણને બોલ જોકાલી તું.
વગાડો તું બોલ્યા આગળ. આવી જાવ વળી પાછો. આ બેટા, આ તો ડીજે લઈને આ લાગે તો ગો. એ
તું સાચા છોકરાને ધોકા મેલી છે પાછો.
ઊંઘવા દે તાર છોકરાને કાઢ્યો એટલે તું આ પાછો લાઈન
છોકરાને ધોકા ચા મેલી છે. નવાઈનો નહીં રસ્તો ગમે તે ગમે તે નીકળે.
બાપા ટોલા બે બે લે તો.
તે રસ્તા પણ મારા બાયણા માઈન વગાડી છે.
બે નહીં ત્રણ મેલા પાવડા પોડા મુસુ શીવડા છે.
તે બાયણા બેનું લે વગાડી છે. તું કઈ ચકલો છે મારા સાપરામાં?
તારું બાનું છે આબા છે તારી ને મેલ્યો પાવડો હાલ હમણાં જુદી થઈ ગઈ હોય નોય.
કોઈ ચકલો નહીં પે છે મારા સાપરામાં. તો કઈ ઉડે ઉડાડે છે.
શાકલા ને હમણાં ઉલળી જા હાલ હમણાં.
બાપા હું તો વાયકરે વગાડવાનો આખી ગાડી વગાડ
જફા ના કરતો વધારાની.
આમ બાય કાઢ
વગાડ.
એ નાખી કેમ દીધું તીએ?
બાર શેમ પર
બાપા હું તો
છોકરાને શા મળ્યો?
આખી રાતનું કોકનું પાણી હોય ને ઊંઘવા દે કીધાને. આ શું વાક્યાને ફરી પાછો ઊંઘવા નહીં દે તમે.
ના એમ ગોડવ તે હું
ઉજાગરો આખી રાતનો ઉજાગરો જો મારે
બાપા મેલવા, બાપા મેલવાનું છે,
પકડ પકડ.
કાપલા મેલો ફોટો. હટ હટ તાને
અલે મને નહીં યાર, મને મેલવાન છે. લાય ખખડા રે તું,
મિલ્ક ઓય
મેલવાનું છે.
ખખડા રે તું.
મિલ્ક ટોલમાં મિલ્ક.
ઓમાય બેરો છે ને વધારે બેરો થાવ ઉભો તો.
આ ઓય બાબા આગળ ઓછી ઓછી જાવ ઓછી.
હા
દેખાય દેખાય મારે આપણા બાર દેખાય દેખાય બાર
ના નહીં ને કરવાનું.
બાપા પકડી લો મેલું, બાપા પકડી લો,
દેખાય. તા પેલો મેલે પોટા દેખાય બાર દેખાય.
કના એ નહીં પણ
આ ફાટી જાવ લુગડો બુગડો
બાપા પકડી લો
ફોટો મેલ્યો છે,
બધું ફાટી જાવ.
મેલું,
મેલ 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 લે
ફોટો મેલ્યો છે આમ.
બાપા પકડી લેજો, બાપા
મને નહીં, મને મને
મેલ મેલ
પકડી લેજો,
લે, ઓને ઓને લે.
મેલ મેલ લે લે મેલ હોય હોય
આ મને નહીં, ઓને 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 ઓને
બાપા પકડો પણ તમે ફરી જશો.
લે હોય
ઓને આ જલ્દી આ.
આલી ભાઈ તો મેલ જો નેકર બાર સાપરા બાર નેકર નેકર બાર સાપરા બાર નેકર તો તાર ઓય માર સાપરા બાર ઉલા વગાડ ઊભો થા જા તાર ઘર મજે વગાડજે જા તાર જ વગાડ બાર ઓ આટલા ના ઊભો રહેતો
બસ હેડ, બસ હેડ, બસ હેડ. નહીં નીકળવાનું વગાડ લે છોકરા વગાડ. અરે બહાર બહાર જઈને વગાડીએ, બહાર જઈને ના, બહાર જઈને વગાડવામાં આવશે. ઓય જલ્દી
હું આવું છું.
મેલ તો જો
ગોટા માર.
નહીં બાપા, નહીં બાપા, જાય છે નહીં બાપા, ક્યાં મેલું ના
મેલ ઊભો થા ઊભો થા ઊંઘવા નહીં દે કોકને. ઊભો થા ઊભો થા નેકર.
અડે ને તો ગોટામાં ટોકર મેલ્યો.
નહીં, હું તો વાંધે એને વગાડવાનું.
આખી રાતનો તો રાતે ફોન કે રન કરીને અત્યારે તમે ઊંઘવા નહીં દેતા.
લે
ઊભો ઊભો.
અડે કોને ને કમતો મેલ્યો હાલે.
હા તો જતો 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 હે તારે ઘેર ચલો ઘેર વગાડજે.
બાપા વગાડવાનું.
ઊભો થા લે ઊભો થા.
ઘેર નહીં જવામાં આવે છો.
બાપા ગાડું વગાડવાની પાડે.
ઉઠ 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 ઉઠ.
પાવડો લે કે પણ પાવડો લે.
પાવરો લેવો છે લે.
હા, આ બધા આપણે ખેતર બેન
આ તો ગોટો
ઉપર ઉપર
વગાડી.
છૂટું હોટું મે હેડ લે.
ઉઠ.
રસ્તા બેન વગાડું છું પણ રસ્તા
તાર ઘેર વગાડ. ઊભા લઈ જા લઈ જા. પેલા
અડે છે કેમ
વગાડવાનું
પેલા લઈને આવ્યા છું અત્યારે.
નહીં જતા નહીં, અડે છે કેમ જતા નહીં?
અમારે ઘેર વગાડીએ છીએ અમે તો.
ઉપર ઘેર ઉપર ઉપર.
જલે ગરમી કર
હમણાં લુગડું નહીં મેલું હમણાં ધા નક.
છૂટું મેલી જતા નહીં.
વળી પાછા હું વાતો કરવા માટે વગર વાતો કરો છો?
બાબા
પાટો મેં એક મો પાટો
વગાડવાનું તમે પકડી લો.
હાર વાત કહો માય
નહીં માતાર વાત વાપરવી. જાઓ છે.
જો જલ્દી.
આ બાબા મેલો જાનો.
હા, આવી ગયો વગાડતા વગાડતા. ઘેર જાય તો લે, પછી લે કરતો ના પાછો કદી. નક મહિના આવ્યો હોય જોનથી. ટોટિયા પાછ ના આવ્યો વા. આ વળી પાછો ઉપર હેટ. અમાય લે, અમાય લે, અમાય આલુ તને. આના ઠો આવ્યો. તો જો. તો ના આવી ગયો પાછો. વળી. ઓર આવ્યો. અમાય. અમાય. હવે આના ઠો આયા.
હમણાં છૂટું ટોકર પડશે વળી પાછી.
આ લોકો અમાય. જો, આ ઘેર વગાડજે. કોઈ ના આવતો. આના ઠા વગાડતા વગાડતા. હેરાન હેરાન કરીને આવ્યો. આજ મેં આખો દાડો ખરાબ જો, આખી રાત ખરાબ જઈ. તોય દાડો ખ્યાલ નહીં મિલતા મારો. ઊંઘવા જ નહીં દેતા. તમે જો લે, તમે જો ને તો મારી મારી ઢોલ કહીને આવ્યો. લઈ જા લલ્યા કુકરા લઈ જા છોકરાને.
હેતર મારું છે પાછું.
જો સુટ્ટો મેલે વાટવાટી બડે બાકી તો પછી મને કહેતો ના દવાના પૈસા આલ.
એ તો પબ્લિક ગાડી.
હેતર મારું છે.
તાને
આ હેતર મારું છે. અમે વાય ગમે તે વગર નાખીએ.
હા વગાડ વગાડો, આવતા ના પાછા. નકર ધોખા મેલે.
હેતરમાં ગમે તે જાય પણ હેઠો કૂદીને આબાદ આવે ને તો વાયનો હારા પસાવી નાખજો, હર રાખજે પાછું.
જો તું યાર આ હેઠો કૂદીને આ બાત આવે ને તો તારા ટોટિયા જુદા કરીને રાતની ના ખાડો કરીને જુદી કા લેવો પાછો. જો આ બાદ આવ્યો આ લે,
બાબા આટલા બે વગાડું છું. અમાર
મારે વગાડું છે આટલા બેનું કરીએ.
આ લીટી અંતર ના આવતો. તું તાર વગાડ વગાડ, આવતો ના પાછો.
હા હા, મારે વગાડવું જ છે.
જો હેઠો કૂદીને આ બાદ મારા હેતરમાં પગ ના મેલતો, નકર મહિના છે જોનથી.
હા, એડવાન્સ કરીને કે પછી એક કપા નુકસાન થાય પણ તારા બૈડા લાલ કરી નાખ્યો પાછું.
તાને હરી સોંપી તો બધું બારી જા હવે પાછો.
તાકાત સાડી તો જો આ ઠંઠાન બંઠા હમણાં હાલ બધું પેલું રે થઈ જશે.
પછી વેણી એ પછી આ એક કુને હરી સોંપી હતી નથી, મેં હરી સોંપી પછી મુયા લેવા તાને મને કે મુએ હરી સોંપી હતી.
ઊંઘ બગડે છે, બીજું કોઈ
ના
મેલનું છૂટું તપેલું
નહીં.
ખાયા છે તે વગાડ, તાર હેતમ રહીને વગાડ.
મેલી નાહી જઈએ. છૂટું હાલ કે ફોડામ થાય એવો.
મેલું ફોટા.
જો સાપરા કણ આવે ને તો ધોતિયા જુદા કઈ નાખો પાછા.
હાલ ઢોલ ઢોલ નહીં મેલું, રવા દે આમ એને રવા દે.
મારો ઘરો બે હારી કાઢી વાત તો બોલી બોલી આવા તમે આલુ તમને હેડો.
આયા છે તે હોય.
આ વાસીન વાસીન આવી જશે. લે તારું તબકરો લઈ જા. ઓય લઈને આવતો ના પાછો તબકરો ફબકરો.
ભિખારી લઈ જા, તને દોનમાં આલી તું.
તું તાર રાખ, મારા ઘેર તો ઘણો છે એવો નહીં, માર તો લે આવું.
હવે તારા હાથમાં અડ્યું ને ત્યાં ફટી જાય, પવિત્ર થઈ ગયું.
તારું તબકરું નહીં બાર્યું કોઈ.
એ કોથાર કોઈ નહીં આવ્યો જોતા લે આમ જો
એ આ લીધો તારું તબકરું આ લ્યો. એ મસાલાને પૂરત મો આલજે તબકરું એ થા.
આ ડુમસાળ
તબકરું તપેલું બધું મસાલાને પૂરત મો આલજે.
બસ આમ એ ડમસાળ જાડી ના વાદે એવું લે હેડ ઘેર હજી.
અરે સાપરા કઈ ગાડી પાડીએ.
ના થાય શું હશે, ઊંઘવા નહીં જતા કોઈને. આબા જતા તો ટોટિયા જુદા કરી નાખું. એ કદાચ કુકરાને મેલું કો તો મસાલા મેલું, પણ મહી નાખો તો બોડામ ધોકો મેલી. પછી મોહ લેવા નોમ રાશો કે મી મેલે, હું એ નહીં માનું કે મી મેલે તેવું હું નહીં કહું. અને છૂટો અઠારે જ મેલું હંતઈ ભાઈ આગળ ના મેલું તો ઊંઘ બગાડતા દોન તો. હાય.